વાલા ગુજરાતવાસીઓ, ગુજરાતમાં વસતા તમામ કોમના, તમામ ધર્મને પાળતા, મજબૂતાઈથી વસતા એવા મારા ગુજરાતીઓને, ગુજરાતની પૂર્વ પટ્ટીમાં વસતા આદિવાસીઓને નવા વર્ષની મંગલ શુભકામનાઓ પાઠવું છું. મારી પોતાની ના દુરસ્ત તબિયત હોવા છતાં પણ નવા તહેવારમાં ભાગ લેવાનો મને મોકો ઓછો સાંપડ્યો છે. તેમ છતાં નવું વર્ષ એ નવું વર્ષ ગણાય. ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો, ગુજરાતના વેપારીઓ, ગુજરાતના તમામ ક્ષેત્રે કામ કરતા સહકારી અગ્રણીઓ બધાને મારા તરફથી નવા વર્ષની મંગળ શુભકામનાઓ પાઠવું છું. આ નવું વર્ષ સૌને ફળદાયી, યશદાયી અને આરોગ્યની બાબતમાં નિરોગી રહે એ જ પ્રભુને પ્રાર્થના કરું છું. ચાલો સૌ મિત્રો સાથે મળીને નવું વર્ષ ઉજવીએ, વિટંબણાઓ દૂર કરીએ અને કોઈ વિટંબણામાં ફસાયેલું હોય તેને મદદ કરવા સૌ સાથે સહિયારો પ્રયત્ન કરીએ. એ જ સુખરામ રાઠવા પરિવારની સૌને મંગળ શુભકામનાઓ પાઠવું છું.